સમસ્ત મહાજન ટ્રસ્ટ અમદાવાદ તરફથી જે એમ્બ્યુલન્સ વાન અ, અબોલ પક્ષીઓના જીવ બચાવવા માટે જે અર્પણ કરેલ છે, સમાજને અબોલ જીવને બચાવવા માટે અને સમગ્ર ભારતમાં અબોલ જીવ અને પશુ પક્ષીઓના અકાળે મૃત્યુ ના થાય તેના માટે હું સિદ્ધેશ્વરી માતાજી ધામ રંગપુર તરફથી આ ટ્રસ્ટને અને આવી અસંખ્ય અન્ય પણ એમ્બ્યુલન્સ વાન અ, અને એમની ટીમ દ્વારા આવા જાનવરોનું અકાળે મૃત્યુ ના થાય, પશુ પક્ષીઓનું, તે માટે હું ભગવાનને, માતાજીને પ્રાર્થના કરું છું. અને આ ટ્રસ્ટને આવા કામ કરવાના સધીમા તરફથી એવા આશીર્વાદ આપું છું કે આ ટ્રસ્ટ આવા અસંખ્ય કામો આવા જીવદયાના કરે એવી માતાજી સાથે પ્રાર્થના કરું છું. જય માતાજી, જય સધીમા.